તમને જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? તો આજ આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજ જો હે ને વાસળી લેવા જાવું હે, બરાબર? આપણી ગા દઈ દીધી છે, તો બીજી વાસળી લેવા જાવું હે. તો હાલો જઈએ. અને જો પેલા હિમરે આવ્યા હતા ટ્રેક્ટર લઈને, બરાબર? બાપુ રામ રામ. અરે કેવિનભાઈ, હવા નીકળે ભાઈ તમારા સાયકલમાં, કંઈક બોલો તો ખરી. પછી બીજું કંઈ નથી બોલવું? હા ભાઈ, જો આપણી માંડવીમાં આપણે હાથી આઈકું. બાપુ, શું આઈકું આ?
હાથી હું આકે મુંડો ખાઈ ગયો છે, માથે આઈકી.
ટ્રેક્ટર આઈકું હે માથે. તો હાલો હવે આપણે વાસળી લેવા જઈએ કુટી લઈને. તો આપણે ભીખુભાઈના વાડી આવી ગયા, જો એને ટ્રેક્ટર હાલે છે. અને જોતા ભાઈ, આ માંડવીને ઢેગલો કર્યો છે. એ આમ જો હે ભીખુભાઈ, એ બાપુ જોઈએ, બાપુ કયો તા કે
હેઠાઈ ખાઈ ગઈ કે ભાગ્યો ખાઈ ગયો?
ઈ તા ખબર નહીં હવે કોણ ખાઈ ગઈ. હવે આમ જો ભીખુભાઈ, હરમ આવે હે એને. અને જો ભાઈ, એની માંડવી જો, ગિરનાર ચાર કેવી ભાઈ લીલકાઈ અસલની. આપણી માંડવીની પથારી પડી ગઈ છે જોતા ભાઈ. તો આપણે જો દેહી બાપાના મકાઈની આવી ગયા હે, જો એને મેસી ટ્રેક્ટર પડ્યું છે, તમને બતાવું. આ ટ્રેક્ટર હે મેસી, હમણાં નવું આવ્યું ઈ. અને જો ભાઈ, મસ્તીના મકાન હે. દેહી બાપાના ઘેરે આવી ગયા હે. જો આપણે તમને એની ભેહું હે આ બધી. અને જો આ બે મા દીકરી હોય ટૂંકમાં, જોઈ લ્યો, એક જણા હારની હે, બે મા દીકરી. અને આપણે જો આ વાસળી લઈ જવાની હે. આ બે મા દીકરી હોય ટૂંકમાં, જો તમે જોઈ શકતા હશો. અને આ વાસળી આપણે લઈ જવાની છે, કેવી મસ્તીની છે, તમે જોઈ શકતા હશો. જોઈ લ્યો ભાઈ, કેવી છે મસ્તીની રૂડી રૂપાળી. હવે એમ થાય હીરો લાગે ને. બે મા દીકરી છે ટૂંકમાં અટાણે તા, જોઈ લ્યો. અને આપણે આ વાસળી લઈ જવાની છે. અને જો ભાઈ, એમ જો તમે કેમ રૂપ જોઈ લ્યો ફેરા ગાનો દાય હે ને. અને એની માં જો, એની માં કાબરી છે, બરાબર? અને આ વાસળી જો કેવી અસલ રૂપાળી. તો આપણે આ વાસળી લઈ જવાની છે. તો હાલો આને લઈ જઈએ હવે, બરાબર ને? આવું ને આવવાનું કીએ હવે. જતા ભાઈ, કેવી હેત કરી તો આ ભાઈ કંઈ નથી બોલતી. અને આપણી ગંગા દઈ દીધી છે ભાઈ, અને આપણે આ વાસળી લઈ જવાની ઓલરેડી. તો હાલો જઈએ. અને હવે જરીક વાર બેઠા હે, હાલો બેહી અહીંયા જરીક વાર. અને તો હાલો જઈ, જો બધા બેઠા હે, તો હાલો અહીંયા જઈ. અહીંયા બોલ, સબસ્ક્રાઈબ કરી દેજે. આ આપણે મળવા આવ્યો હે, રામ રામ. અને આપણે મળવા આવ્યો આપણો સબસ્ક્રાઈબર, બરાબર ને? અને સબસ્ક્રાઈબ કરી દેજો એમ ગયા. ને આપણે જો વાસળી લેવા આવ્યા હે, જ્યાં વાસળી બાંધે હે, લઈ જાવીએ. એ તો અમરે લઈ જાવી હે આગળ. નંદોભાઈ ગાને લઈ જાય છે આગળ. અને ભાઈ, આપણે જો વાસળી લઈને જાય છે હાલીને, બરાબર? જો બાપુનું વાહે વાહે વહી આવે છે, બરાબર? જો વહી આવે છે, બરાબર? તો હાલો હવે ઘરે લઈ જઈ વાસળીને, પછી મળું. દોરીને જતા હતા પણ રહી નહીં, એટલે હવે જો આપણે હે ને શું કહેવાય, ટ્રેક્ટરમાં બાંધીને લઈ જાઉં. આપણે ટ્રેક્ટર લઈને આવી નહીં. અને જો વાહે ગા બાંધી હાલે, હાલી આવે છે બાપુને ગાવે.
તમે જોઈ શકતા હશો. અને ઠેકડા બહુ મારે છે ગધેડીની, જોવ. તો આપણે ટ્રેક્ટર લઈને જઈએ હે, તમે જોઈ લ્યો. અને હવે હિમરે જવાનું છે ડાયરેક્ટ. તો ભાઈ આપણે હે ને વાછડી લઈ લઈને, શું કહેવાય, લઈને અહીં માન માન પુગાડી છે. અને હિમરેથી આપણે એક ભારીમાં વાટતા હતા ખડની, તો આપણે એ ભારીને ચડાવી લીધી છે ટ્રેક્ટરમાં. ને આપણે જો ખૂટી હિમરે મૂકી ગયા હતા, બરાબર. તમને જરીક કેમેરો લઈ નાખું, બરાબર, કારણ કે હાથ ભર્યા હતા ને એટલે હે ને તમને બહુ દેખાડી ના શકું, બરાબર. જો ગા હાલી જાય છે આપણી વાછડી, ગંગાનું નામ રાખ્યું અમે. અને જો ખડની ભારીમાં નાખી દીધી છે. અને જો ગંગા હાલી જાય છે મસ્તીની. અને આપણે કુટી લઈને વાહે વાહે વયા જઈએ છે. ચાલો હવે આપણે ઘરે જઈને તમને વિડીયોમાં બતાવશું. અને હવે આજનો અહીંયા જ રાખી વિડીયો, ઘરે જઈને તમને બતાવીશ. ચાલો, તો આજ બીજો દિવસ ઉગી ગયો, બધાને રામ રામ. તો આજે છે ને આપણે જો છે ને ડાયટ દુકાન, તો એમાં કુંદર ભરાવા જવાની છે, બરાબર. અને સિમેન્ટ ભરાવા જવાનું છે. તો ડેન્ટલમાં જાય છે જામનગર, હું ને બાપુ બે. અને આપણી છે ને પેલી ગા લઈ આવ્યા હતા કાલ દેવી બાપા. લઈ લીધી. આપણે એ ગાનું નામ શું રાખ્યું? રાધા રાખ્યું, રાધા. નામ કેવું રાખ્યું ભાઈ? રાધા. અને હજી તમારે કોઈને કોમેન્ટ કરવું હોય તો કહેજો, સારું નામ હોય તો કહેજો ભાઈ કોમેન્ટમાં. અને તો હાલો હવે જામનગર જઈ, બતાવો. ગાડી લઈને જઈ અહીં ડેન્ટલ હોસ્પિટલમાં પૂગી આવ્યા અહીં. હાલો હવે તમને પછી મળશું, બરાબર. અટાણે જઈ દવાખાના, બરાબર ને બાપુ? હાલો અંદર જઈ. તો ભાઈ આપણે હે ને ડેન્ટલમાંથી દવા લઈ આવ્યા અહીં, બરાબર. અને ડેન્ટલમાં દવા લઈને હવે ઘરે જઈએ પાછા. અને આપણે પાછા જવાનું કીધું 4 તારીખે, તો 4 તારીખે જાઉં પાછા, કા બાપુ? અને હવે ઘર તરફ પાછા જઈએ, બરાબર. ચાલો હવે ઘરે જઈને તમને ગા બતાવી, કા બાપુ? બરાબર. હાલો ઘરે જઈને મળીશું. આપણે મસ્તીના ઘરે આવી ગયા અહીં દવા લઈને, બરાબર. આપણે જામનગર ગયા હતા અને અહીંયાથી હવે આવી ગયા અહીં. અને આપણે આનું નામ રાખી દીધું છે રાધા. આનું નામ રાખ્યું છે રાધા. અને આને પણ મજા આવે છે. રાધા હમણાં જો, આનું નામ રાધા રાખ્યું હોય ભાઈ. આને ધીંગાણા બહુ કર્યો, ધીંગાણા કરવાની તો એવી મજા આવે છે. જ્યાં કે જોતા ભાઈ અટાણે મકોલિયા મારે ને ફરી આમ રખડતી હતી અટાણ સુધી, મોકલિયામાં આવ્યા ને ત્યાં સુધી. અને હવે આપણે આ ભેં પણ અહીંયા છે. અને આવી રીતના આપણે શું કહેવાય, આપણી રાધાને મજા જ આવે છે ને. આ વાછડી છે ટૂંકમાં હજી કા રાધા? અને ભાઈ આપણે છે ને હવે આજનો વ્લોગ બહુ લાંબો થઈ જાય, બરાબર. તો હવે ટૂંક સમયમાં આપણે વિડીયો આયોજન કરી, બરાબર. અને આને તો જો ભાઈ મસ્તી આવે, જોતા ઠેકડો મારે, હા ઠેકડો મારે, હા મજા જ આવે છે ભાઈ એને રાધાને, બરાબર ને? રાધા એકવાર આમ બોલે, હાય બોલે, ઓય રાધા, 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 એકવાર જો હરમાઈ છે ભાઈ. આ આપણી ગા હરમાઈ. હે હમણાં જો, હમણાં જો, હા જોઈ ગઈ, જોઈ ગઈ, જોઈ ગઈ. હાલો ભાઈ આજનો વિડીયો અહીંયા જ કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બીજા બ્લોગમાં મળશું. તો બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.